ચાલુ રાખ. સાહેબ આવો.
લાવો ને.
કોઈ બાકી નહીં રહેવા જોઈએ, ગામના હોય કે પરગામના હોય, અહીં બધા આપણું એક જ છે ભાઈ. આજથી આપણે એક થઈ ગયા એમ સમજજો. આપણી વચ્ચે ધાનપુર ટીમ પણ ઉપસ્થિત થઈ છે, ત્યારે તેમનું પણ આપણે આપણા ગરબાડા તાલુકા વતી સ્વાગત કરીએ છીએ. હવે આપણા તાલુકા સભ્યશ્રી અને સરપંચશ્રીઓનું સ્વાગત પૂર્ણ થયું છે, ત્યારે કેવનભાઈ ઉપસ્થિત થયા છે. પ્રતાપભાઈ મેણાજીને આ વર્ષે ગુજરાતના શ્રેષ્ઠ એવોર્ડ, શિક્ષક એવોર્ડ પ્રાપ્ત થયો છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લેશું.
એમને ઉપર પોતાનું સ્થાન લઈ લો.
સરપંચશ્રીઓને પણ વિનંતી, આપ પોતાનું સ્થાન લેશો. હાર તો પહેરી જ રાખો હમણાં.
હવે ગરબાડા તાલુકાના તમામ પટેલ, પૂજારા, કોટવાળ અને તડવી, આ મારો હાથ છે ડાબી બાજુ, બધા ત્યાં ઊભા થશે અને ભીલ સમાજ પણ છે એમનું ભવ્ય સન્માન કરે છે. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ.